હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે બહુ મજામાં છીએ. ઓ ભા, આ ભાઈ તો જાગી ગયા છે. આ જો તારમાં રમેશ ને મોબાઈલ ઘુમડે જો. આરે જો ઢીંગુ, એ એ ઢીંગુ, આ જો તો આમ જો ટાટા કે બધાને. લે લે, એમ આમ જોવું પડે આમ. શું કરે ભાઈ? હું લઈને ગયો તારું? જા એને વાંહે જા, ઢીબી નાખ જા ને. જો એ આવ્યો, જો આવ્યો. શું થઈ જાય અંદર ખાવા બેવું કેમ નહીં? એ હા, મારે જો આમ ઘણો ખરો બોલવા મળ્યો ઢીંગુડી. હવે આપણો નાસ્તો અહીં રેડી થઈ ગયો છે. હવે આપણે બે જવું શીરાવા, નાસ્તો કરવા. હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. આ ભાઈ જો પહેલા વહેલા આજ કેટલા દીપે વહેલા જગ્યા હો, જગાડ્યો છે એને.
હું બેહી ગયો આજ.
મેન ઢીંગુ એને આમાં ઢીંગુડી જો રોજ વહેલા જાગી જાય, રોવે. એ કેમ રોવે? રોવે કેમ? તો હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. રેકી બીને એવું કાઢો ભાઈ. હાલો,
હાલો ભાગી.
કેમ થયું? હલવાઈ ગયા એની કો? એ Ganpati bapa લાવવાના આપણે? હે, તું એને હેરાન નહીં કરીને? હા, અહીંયા મંદિરમાં પછી આપણે નીચે બેહારશું.
પછી તું એને કહે જે કેમ
તું જે જે કરીશ? કેમ જે જે કરીશ રોજ એને? તું કેમ જે જે કરીશ? હે, પેલા ક્યાં તો
પપ્પા પૂછે જવાબ દે ને દેવાનું.
તું એને હેરાન નહીં કરીને ગણપતિ બાપાને? હેરાન કરી ગણપતિ બાપાને? હે હેરાન કરી લે. હાલો ફેમિલી, આપણે શિરાઈ લીધું છે ને, જવા દઈએ કામે. ફટાફટ આવી ઘરે. આજ ગણપતિ બાપાને હવે લઈ આવીએ. આજે અમારા Ganpati bapa બેહારવાના છે.
કેવા લાવશું ઈ તમને
જો કે અમે દર વર્ષે બેહારવી જ છીએ, નથી બેહારતા નહીં, પણ ગયા વર્ષે આ ઢીંગુ નાની હતી, એને કાંઈ સમજણ હોય નહીં, એટલે પછી ગણપતિ બાપાને મૂર્તિ આમ તેમ કર્યું હોય તો આપણને સારું દુઃખ લાગે, એટલે નથી લેવો પર પણ લાવશું, અમે ગણપતિ બાપાને બેસાડશું, થાય એટલી પૂજા કરશું અને કેવા લાવશું એ તમને
એટલે નહોતા લાવશું કેવા લાવશું.
દેખાય છે.
બતાવશું. અમે Ganpati bapa લેવા જવાના છે. હે, એ
એવું તો હારે આવી Ganpati bapa લેવા આવી.
એને જ લઈ જવાની.
આમ
<laughs>
મારો મિત્ર આવ્યો, સબસ્ક્રાઇબર.
ફેમિલી, આપણા ઘરે જો આ ભાઈ આવી ગયો છે આજ, જેનો ભાઈબંધ છે. હા. અને આમે છે અમારો સબસ્ક્રાઈબર છે એમ ક્યાં છે, જેનોના
એનું ન હોય એમ.
યસ યસ.
સબસ્ક્રાઈબર છે, જેનો ભણે એટલે. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. જ્યાં બહુ રખડો પણ તમને બધાને કહેવાનું નથી ક્યાં ગયા હતા એમ, એ તમને કાલે ને પમદી કહેવાનું છે. ઢીંગુડું જો બે હિન ખવાય બેટા, બે હિન ખાવ
પપ્પા, તમે તો હારે ભણવાનું કયો, અમે હારે પરીક્ષા પરીક્ષા બેહવી
ના. જો હો હોય શું વાત છે, બાજરાના બધા હે ચકાચક.
બેહવી ને પરીક્ષા પરીક્ષા.
હાલો હાલો ફટાફટ બનાવી નાખો. અને દાળ વાહ બે વાહ, ફૂલેલા રોટલા બનાવ્યા.
કાલ તમે ઓલા ઘડે મને ભૂંગળા, બટેટા ભૂંગળા ખવડાવી ને હરખી
તો ફેમિલી, હવે આપણે થોડા થઈ જઈએ ફ્રેશ ને પછી જમી કાઢવીને Ganpati બાપાની મૂર્તિ લેવા જવાની છે. હાલો ફેમિલી, થઈ જઈએ ફટાફટ તૈયાર ને ફટાફટ જાય, કારણ કે 2-3 દિવસ રસ્તામાં બધી જોઉં છું, આપણને મન થાય પણ એમ સારું ટેમ્પો હોય એટલે મજા ન આવે. પણ હવે ફેમિલીમાં જાવ બાપાને લેવા. હાલો ફેમિલી, થોડાક થઈ જઈએ ફ્રેશ.
ક્યાંક આપણું એના ખાવા નહીં બેસી ગયો ને.
ઢીંગો હું આવ્યો
ઈ બહુ રાજી થઈ ગઈ આમ. લગ્નમાં માથે બિહારે નવરા નથી. કોણ નો બિહારે એને માથે.
નો થાય, રિમોટ જ બંધ નો થાય.
ફેમિલી, બાજરાનો રોટલો, છાશ ને આમ જો દાળ હો, આમાં કાંઈ ન ઘટે, ચકાચક દાળ.
લઈ લે, હાલ હાલ.
આ બધા જો જમવા બેસી ગયા છે, એની પર ડિસ્કો ચાલુ જો,
હાલે આ તારી દાળ.
ડીજે વાગે છે ને બહાર Ganpati બાપાનું, ડિસ્કો કરે જોઈ ના ભાઈ.
હાલે એ બેજાન ભાઈ તું
જો મહેમાન આવ્યો પણ જમવાની દે ઘરે જમે આવો.
એનું તો દૂધ આપું તાર સાથે
હાલો ફેમિલી, આપણે જમી લઈને તમે બધા હાલો જમવા, જમીન પછી જવાનું છે બાપાને લેવા.
લે સાચે હાલ છે.
હાલો હાલો
વાટકો લઈ લે.
જો કરી ફેમિલી, આપણે આવી ગયા છે મારું ચોક બેહવા. હું ને ઢીંગો, ઢીંગો ટાટા કે બધાને, ટાટા કે પેલા. હા, અને બધા રવિભાઈ વાઘેલા ને રવિભાઈ અમારા ને વિજયભાઈ ને સીકે ચૌહાણ.
વાઘેલા નહીં, ગોદા.
આ ભાઈ જો કરી આમ નામ જ કરે એ અમરોલી વાળા હો. અને પર રોયલ ને મયુરભાઈ જો પડખે પડખે હો બે જો. અને પર ભાઈ પિન્ટો, અને પર એમે મૂળ 2.5 કલાક સોડા પીધી, જાજી નથી પીધી આપણે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
આ બધા બીજો બીજો કાણ કાઢે બધા. આ મયુરભાઈ બર્થડે છે ને એટલે વેચતા હતા પાયસા રવિભાઈ. આ ભાઈ વેચતા હતા. આ રવિભાઈ વાઘેલા એને પાય બધાને. આ તમને બધાને ખબર છે કયા રવિભાઈ ઓલા દોડાઈ દોડીને મારતા ઈ હો. હારું હાલો ફેમિલી, હવે હાલો ભાગ્ય ઘરે હવે. ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે બાપાની મૂર્તિ લેવા. અહીંયા જો બહુ હારી હારી બધી મૂર્તિ છે. કાં તને ગમી કે નહીં કઈ?
મને આ ગમી પણ આ નાની છે જો આ.
ઓલી પાન વાળી મસ્ત છે. હું
આનું શું છે હે ભઈલા?
ફેમિલી જોઈએ હવે કઈ મૂર્તિ આપણે પસંદ કરી છે, પછી તમને બતાવીશું. સારું હાલો
850.
ફેમિલી, આ બાપાની કેવી મોટી જબરી મૂર્તિ છે જો અહીંયા, બહુ મસ્તીની છે મંગલ મૂર્તિ. બાકી પબ્લિક જો મંગલ મૂર્તિની જ ખરીદી કરે હો. જો કા
માટીની છે એમ
હે હા, માટીની મૂર્તિ ના હોય પૈસા.
એમ તો કહું માટીની છે. હિન્દુ બાય કે
જોઈ ફેમિલી હમણાં કે આપણને બાપાની મૂર્તિ પાસ પડે છે, લઈને તમને બધાને બતાવીએ.
અત્યારે તો લાડ બાપા બતાવે એ નહીં આવડે. હે અત્યારે લાડ બધા નથી દેખાડતા.
ફેમિલી જોઈએ, મેં અત્યારે બાપાની મૂર્તિની ખરીદી કરી લીધી છે, પણ અત્યારે બાપાનું મુખ તમને બધા નહીં બતાવી, કાલે સવારમાં બતાવીશું. જો અહીંથી લીધી છે આપણે મૂર્તિ બાપાની મંગલ મૂર્તિ.
હાલો ફેમિલી, તો જઈ ઘરે આપણે. ઢીંગો, તને બાપા ગીમા હે?
એને લાડ બધા જતા.
એક જ હોય ઢીંગો, એક એક.
હાલો ફેમિલી, તો જઈએ આપણે ઘરે. ફેમિલી, બાપાનું આગમન થઈ રહ્યું છે. એમ જોવા સેને ભાઈ કે બાપાની મૂર્તિ. બાય બાય કે.
બાય બાય કરી દે ઢીંગો, બધાને બાય બાય કરી દો. હા હા, બાય બાય કરી દે. એ બાપાનું મોઢું ખોલું.
પહેલા
લો,
ફેમિલી, તો અત્યારે આપણે ઓલરેડી ઘરે આવી ગયા છીએ. આ ભાઈની જો કપડાં આપણા બદલાવા મળ્યા છે. આ હમણાં થવા મળ્યા ઢીંગો ને
અને જો આ Ganpati.
બાપાની મંગલ મૂર્તિ અહીંયા બેસાડી દીધી છે. હવે કાલ સવારે સવારે બધું આ કરશે, પૂજા પૂજા બધું, અને પછી બાપાને મસ્ત રીતે બેસાડી દે.
એટલે આમથી મૂકી છે, કાલ બેન એક આને કહું પૂછો કા
એક અમારે આને જો કઈ હક નથી થતો. તો ફેમિલી, આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો?
તારું કેમ સોનું
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બાપાની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને બાપાને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Ganpati bapa મોર્યા.
જય Ganpati બાપ્પા મોર્યા. ટાટા કે.
હા, જે કોઈ પણ માણસ Ganpati bapa મોર્યા લખવાનું તો ભૂલતા જ નહીં. કમેન્ટ તો કરજો જ તે હો મિત્રો પાછા, કારણ કે તમારી કમેન્ટ અમને બહુ ફેર પડે.